બુરખામાં ફરતી આ મહિલાઓ કોઈ સામાન્ય સ્ત્રીઓ નથી. આ મહિલાઓએ એવું કામ કર્યું છે કે ભલભલી ફિલ્મ કે વેબ સિરીઝનો સીન પણ ઝાંખો પડી જાય. હકીકત એવી છે કે ahmedabadની મહિલા પોલીસ બુરખો પહેરીને આરોપીને પકડવા પહોંચી હતી અને અઢળક ગુનાઓમાં સામેલ એવા રેઢા ગુનેગારને ચાલાકીથી પકડી પણ પાડ્યો. ahmedabad પોલીસના ચોપડે તોફિક સલીમ શેખ સામે ચૌદ ગુના નોંધાયા છે, જેને ઝડપી પાડવા દાણા લીમડાની મહિલા પોલીસ આગળ આવી. તેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી આરોપીનો સંપર્ક કર્યો હતો અને તેની સાથે પ્રેમભરી વાતો કરીને મિત્રતા કેળવી હતી. બાદમાં મહિલા પોલીસે આરોપીને રિવરફ્રન્ટ પર મળવા માટે બોલાવ્યો. બસ એ જ જગ્યા પર ઘણા ખરા પોલીસકર્મી ટુરિસ્ટ બનીને ઊભા હતા, તો કેટલાક પોલીસકર્મી રિવરફ્રન્ટ પર નાસ્તાની રેકડી લઈને ઊભેલા વેપારીની સાથે ગ્રાહક બનીને ઊભા હતા. આરોપી તોફિક સલીમ શેખને મળવા ગયેલા મહિલા પોલીસે આરોપી જોડે વાતચીત કરી અને બાદમાં આરોપીએ મહિલા પોલીસને એક્ટિવા પર બેસી જવાનું કહ્યું, એટલે પોલીસકર્મી આરોપીના એક્ટિવા પર બેસી ગઈ અને ચાલાકી વાપરીને અન્ય પોલીસને ઇશારો કરતા રિવરફ્રન્ટ પર હાજર અન્ય પોલીસકર્મીએ આરોપી તોફિક સલીમ શેખને કોર્ડન કરીને દબોચી લીધો. હાલ આરોપી પોલીસ પકડમાં છે. ઝોન છના ડીસીપી ભગીરથ ગઢવીએ સમગ્ર ગુનાનો ભેદ ઉકેલવાનો શ્રેય દાણીલીમડા પોલીસ સ્ટેશનના મહિલા પોલીસ કર્મીઓને આપ્યો છે.